માતાજી બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? મેં પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો બપોર પછીના થઈ ગયા છે 4, તો અત્યારે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. કરજો તું સાયકલ તોડવાનું કામ આલે છે. નહીં અકાલ એવી તૂટી ગઈ છે?
હા.
તો કેવી નવી લેવાની?
હા.
હમ.
કનાની કેવી નવી છે?
કાના નવી છે એવી?
હા.
તો આ નવી હતી તે તોડી નાખી એટલે.
હું ભાઈ તો વળી ગઈ. એટલે તૂટી ગઈ છે.
બપોર પછી પાણી એવું હતું, તો પાણી આપણે બધું ભરી લીધું છે. અહીંયા દવણું કરી નાખ્યું છે અને વાસણ છે કેલા ચડાવવાના બાકી. બાપુ ચડશો તું? કોની બંદૂક લીધી બતાય તો.
આ તૂટી ગઈ નથી.
એ ના તૂટી?
નહીં.
તે તોડી નથી ને?
નહીં.
તો કપડાં હતા આપણે ધોવાના, સામે ને અહીંયા ધોઈ નાખ્યા છે. રૂમની બરોબર સફાઈ કરી લીધી છે આપણે. અને તરબૂચ એટલા વધ્યા છે એ અહીં રાખી દીધા. અને ફ્રીજ છે આપણું, ફ્રીજમાં બરોબર બધું ગોઠવીને મેકી દીધું છે. બધી સફાઈ કરી નાખી છે. સફાઈમાં હવે કાંઈ કામ નથી.
માતાજી બધાને, કેમ છો બધા? મજામાં રહીશો? અમે મજામાં છીએ. જો મસ્ત કારખાનેથી આવી ગયા અને અત્યારે તો હાન પડી ગઈ છે, રાત પડી ગઈ છે, અંધારું ફૂલ થઈ ગયું અને વાળુનો ટાઈમ થઈ ગયો છે, એટલે કે જમવાનો ટાઈમ થઈ ગયો છે આપણે હાલનો. અને જો જમવા બેસી ગયા છીએ. હમણાં તો કારખાને થોડુંક સારું હાલે છે એટલે થોડુંક મોડું આવવાનું થાય, બી આથમી જાય છે, અંધારું થઈ જાય, અને વાંધો નહીં, હાલ્યા કરે છે બરોબર. તો હાલો બધા જમવા. અને જો આપણે જમવા બેસી ગયા. જમવામાં દાળ ભાત છે, છાશ છે અને પાપડ છે અને ખટખટ છે. તો અને દક્ષુભાઈ, શું કરો છો તમે?
દક્ષુભાઈ પાછળ ઊભા છે.
આ એ ફ્રીજમાં કાંઈક કરે છે હવે. તો હાલો બધા જમવા.